નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના 14થી વધુ જિલ્લામાં રેડ એલર્ટ, ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનો માહોલ યથાવત રહેશે. જી હા મિત્રો, તેવામાં હવામાન વિભાગે આગામી 31 ઓગસ્ટ સુધી ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આગામી 3 દિવસ સુધી સતત દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં વરસાદનું જોર રહેશે. જી હા મિત્રો, ચાલો જાણીએ આગામી 100 દિવસ ક્યાં ક્યાં રહેશે વરસાદની માહોલ. જી હા મિત્રો, હવામાન વિભાગ મુજબ આવતીકાલે ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, અમદાવાદ, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. જી હા મિત્રો, રાજ્યમાં આગામી 27થી 28 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 13 જિલ્લાઓમાં જેટલામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.